શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ આજે આપણે ભાદરવા વધે ઇન્દિરા એકાદશી કથા મહાત્મે કહીશું જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે ભાદરવા વધે ઇન્દિરા એકાદશી યુધિષ્ઠિરે પૂછ્યું હે શ્રી કૃષ્ણ તમે પ્રસન્ન હો તો ભાદરવા વધ એકાદશીનું શું નામ છે અને તે વ્રત કેવી રીતે કરવું તે કૃપા કરીને કહો શ્રી કૃષ્ણ એ કહ્યું ભાદરવા વદ એકાદશી નું નામ ઇન્દિરા છે તે દિવસે વ્રત કરવાથી મહાપાપ નષ્ટ થાય છે ને અધોગતિ પામેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે તેનું મહાત્મય સાંભળવાથી વાજપેયી યજ્ઞ નું ફળ મળે છે હવે આ કથા સાવધાન થઈ સાંભળો પૂર્વે સત્યયુગમાં મહિસ્મતી નગરીમાં

એક દિવસ તે રાજા સભામાં સુખેથી બેઠો હતો તે વખતે બુદ્ધિમાન નારદ મુનિ ત્યાં પધાર્યા ત્યારે રાજાએ સામે છે હાથ જોડી અર્ધ વિગેરેથી વિધિપૂર્વક પૂજા કરી આસન ઉપર બેસાડ્યા પછી મુનિરાજ નારદજી રાજાને પૂછવા લાગ્યા કે હે રાજેન્દ્ર તમારું રાજ્ય બધી રીતે કુશળ છે ને તમારી બુદ્ધિ ધર્મમાં રહી છે ને અને વિષ્ણુ ભક્તિમાં પ્રીતિ કરી છે ને એવા ઋષિના વચનો સાંભળી રાજા કહેવા લાગ્યા હે મુનિરાજ આપની કૃપાથી મારું સંઘડું કુશળ છે આપના દર્શનથી મારા સંઘળા યજ્ઞો સફળ થયા છે હે મહારાજ કૃપા કરી કહો આપનું વધારું શા કારણથી છે

કોઈ વ્રતના ભંગથી યમરાજની સભામાં તેમની સેવા કરતા મારા જોવામાં આવ્યા તેમણે મારી સાથે સંદેશો કેવડાયો છે તે સાંભળો તેમણે મને કહ્યું છે કે મુનિરાજ મહિસ્મતી નગરીના રાજા ઇન્દ્રસેન નામથી પ્રસિદ્ધ છે તેને જઈને કહો કે તમારા પિતાશ્રીનો કોઈ પણ પાપથી યમલોકમાં નિવાસ થયો છે માટે ઇન્દિરા એકાદશીના વ્રતનું પુણ્ય આપી મારો ઉદ્ધાર હે રાજન એટલું તમારા પિતાએ મને કહેલ છે તે હું તમારી પાસે આવ્યો છું માટે હે રાજન ઇન્દિરા એકાદશીનું વ્રત કરો તેના પ્રભાવથી તમારા પિતા બ્રહ્મધામમાં જશે રાજાએ પૂછ્યું હે ભગવાન ઇન્દિરા એકાદશીનું વ્રત કયા પક્ષમાં કયા દિવસે કેવી રીતે કરું તે સંઘળું આપ મને કૃપા કરી કહો નારદે કહ્યું હે રાજન ભાદરવા વધી દશમીને દિવસે પ્રાત્યકાળમાં શ્રદ્ધાથી સ્નાન કરું પછી મધ્યા અને ફરીથી નદી વગેરે કોઈ જરા જળાશયમાં સ્નાન કરી પિતૃદેવને પ્રસન્ન કરવા શ્રદ્ધાથી શ્રાદ્ધ કરું પછી એક વખત ભોજન કરી રાત્રે ભૂમિ પર સુવો અને પછી એકાદશીને દિવસે પ્રાતકાળે દાતણ કરી મુખ ધોવો પછી મનમાં નારાયણનું સ્મરણ કરી હે કેશવ હે અશ્વતમ હું આજ કાંઈ પણ ભોજન કરીશ નહીં એને કોઈ પ્રકારના ભોગ ભોગવીશ નહીં તમે મારું રક્ષણ કરો એટલું કહી ભક્તિથી ઉપવાસનો નિયમ લેવો પછી મધ્યાહન થાય ત્યારે શાલિગ્રામની પાસે વિધિથી શ્રાદ્ધ કરી પિતૃદેવનું નેવત પોતે સૂંઘી ગાયને આપી દેવું પછી ચંદન ધૂપ વગેરેથી નારાયણની પૂજા કરવી રાત્રે તેમની પાસે જાગરણ કરવું બારસને દિવસે પ્રાતકાળે સ્નાન કર્યા બાદ ભક્તિથી પરિ હરિપૂજ્યન કરી બ્રાહ્મણોને જમાડી પોતે પરિવાર સગા સંબંધી સહિત પારણા કરવા હે રાજન આ પ્રમાણે સાવધાન થઈ વ્રત કરવાથી તમારા પિતા વૈકુંઠમાં જશે પછી પોતાના પરિવાર સહિત નારદના કહેવા પ્રમાણે ઇન્દિરા એકાદશી નું વ્રત કર્યું અને સંકલ્પ કરી હાથમાં જળ લઈ પુણ્ય આપ્યા બાદ પુષ્પાવૃષ્ટિ થઈ અને રાજાના પિતા ગરુડ પર બેસી વૈકુંઠમાં ગયા હે યુધિષ્ઠિર મેં ઇન્દિરા એકાદશી નું મહાત્મ્ય તમારી પાસે કઈ સંભળાવ્યું જે આ કથા સાંભળે છે અને પાઠ કરે છે તે પામે છે આવી રીતે પુરાણમાં ભાદરવા વધ ઇન્દિરા એકાદશીનું મહાત્મય કહેલું છે ઇતિ શ્રી બ્રહ્મ વૈવર્ધ પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે ભાદ્રપદ કૃષ્ણ એકાદશ્યામ ઇન્દિરા નામન્યા મહાત્મ્ય સંપૂર્ણમ